Vadodara શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીએ Vadodara ના સાંસદને એક ચેલેન્જ કરી દીધી છે. રાજકારણમાં ગરમાવો ત્યારે આવ્યો જ્યારે Vadodara ના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીને ચેલેન્જ કરી કે તેઓ રાષ્ટ્રીય એકતા પદયાત્રામાં જોડાય, આમંત્રણ પાઠવીને ત્યાંથી જ રાજકારણમાં ગરમાવો આવ્યો છે. ગતરોજ Vadodara ના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ સરકાર દ્વારા જે રાષ્ટ્રીય એકતા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે સરદાર પટેલની 150મી જન્મજયંતિના ઉપલક્ષમાં, તેમાં રાહુલ ગાંધી જોડાય તે માટે આમંત્રણ પાઠવ્યું. તેના જવાબમાં હવે Vadodara શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીએ કહ્યું છે કે તમે જ્યાં કહેશો ત્યાં હું ચેલેન્જ માટે આવવા તૈયાર છું, ડિબેટ કરવા માટે તૈયાર છું. રાહુલ ગાંધી પણ તમારી યાત્રામાં આવશે, પરંતુ પહેલાં તમે અમદાવાદમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમનું નામ સરદાર પટેલ સ્ટેડિયમ કરો, પછી રાહુલ ગાંધી તમારી યાત્રામાં પણ જોડાશે.
જુઠ્ઠું બોલવું, જોરથી બોલવું ને વારંવાર બોલવું, આ ભાજપની કરની છે, કહેની છે. આ Vadodara ના સાંસદ પણ જુઠ્ઠું બોલવા માસ્ટર છે અને એમના જુઠ્ઠાણાનો પર્દાફાશ કરવા માટે એ માંડવી ચાર દરવાજા આવ્યો છું. આ માંડવી ચાર દરવાજા જ્યાં હું ઊભો છું ત્યાં આજથી 227 દિવસ પહેલાં આ Vadodara ના બોલકના સાંસદ, જે સસ્તી પ્રસિદ્ધિ માટે હંમેશા રાહુલ ગાંધીનું નામ લેતા હોય છે, એવા સાંસદ અહીં આવીને હરિઓમ વ્યાસ મહારાજ, જે વિઠ્ઠલ મંદિરના મહારાજ, છેલ્લા 229 દિવસથી અહીંયા તપસ્યા કરે છે, ખુલ્લા પગે ફરી રહ્યા છે હેરિટેજને બચાવવા માટે, ત્યારે આ બ્રાહ્મણ જે મહારાજ છે એમણે અહીંયા આવીને સાંસદ જુઠ્ઠું બોલીને ગયા કે અમે આ હેરિટેજનું કામ કરીશું. આજે 227 દિવસ થઈ ગયા, કશું કામ થયું નથી. એટલે આ સૌથી મોટું જુઠ્ઠાણું આ Vadodara ના સાંસદનું. બીજું કે જે સરદાર વલ્લભભાઈ પટેલ માટે વાત કરે છે, એમને નામ લેવાનો અધિકાર નથી સરદાર પટેલનો. કેમ? કારણ કે એ જે પાર્ટીમાં છે એ પાર્ટીના જે એમની માતૃ સંસ્થા છે એની પર, આરએસએસ પર દેશના ગૃહમંત્રી, એ ટાઈમના નાયબ વડાપ્રધાન, આ દેશની આઝાદી પછીના પ્રથમ ગૃહમંત્રી એવા લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલે ભાજપની માતૃ સંસ્થા આરએસએસ પર બેન મૂક્યો હતો. શું કામ? કારણ કે મહાત્મા ગાંધીની હત્યા અને એમના હત્યાના ષડયંત્રમાં એ લોકો સામેલ હતા, માટે સરદાર વલ્લભભાઈ પટેલે આરએસએસ પર બેન મૂક્યો હતો. એટલું જ નહીં, સરદાર વલ્લભભાઈ પટેલના નામના અમદાવાદમાં જે એરપોર્ટ હતું, અમદાવાદમાં જે સ્ટેડિયમ હતું, એના નામ એના પાટિયા ઉતારી દીધા. સરદાર પટેલના નામના પાટિયા ઉતારીને દેશના પ્રધાનમંત્રીનું નામ લગાડી દીધું. તમારામાં સાંસદ હેમાંગ જોશી, તમારામાં તાકાત હોય તો પહેલાં સરદાર પટેલનું માન સન્માન પાછું અપાવો. તમારે સરદાર પટેલનું નામ લેવાનો કોઈ અધિકાર નથી, કારણ કે સરદારના વિચારો એ તમારાથી દૂર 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 સુધી તમારાથી દૂર છે. અને Vadodara શહેરની વાત કરું તો હું કોંગ્રેસના પ્રમુખ તરીકે આ સાંસદ Vadodara ના હેમાંગ જોશીને ચેલેન્જ કરું છું કે આવો ચર્ચા કરીએ અહીંયા માંડવી નીચે, અથવા તમે જે જગ્યાએ કહો એ જગ્યાએ હું આવવા તૈયાર છું અને ચર્ચા કરો Vadodara માટે. તમે તો ફ્લાઇટમાં ફરતા થઈ ગયા, Vadodara શહેરની પ્રજાજનોને એમ્બ્યુલન્સમાં ફરતા કરી દીધા. તમે તો બિસ્લરીનું પાણી પીવો છો, બિસ્લરીનું, અને Vadodara ની પ્રજાને બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી નથી મળતું. એટલું તો તમારામાં પાણી નથી કે તમે Vadodara ની પ્રજાને બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી આપી શકો. અને જે સરદાર પટેલની તમે વાત કરી, એ સરદાર વલ્લભભાઈ પટેલે રજવાડાઓને ભેગા કર્યા હતા અને દેશના આઝાદી માટે એમને ભેગા કર્યા. તમે આ Vadodara નું જે રાજવી પરિવાર છે એ લોકો પણ અહીંયા આવીને કહીને ગયા કે આ માંડવી, આ ઐતિહાસિક ધરોહર, આ ચાર દરવાજા, આને બચાવો, આ હેરિટેજને બચાવો. ત્યારે સાંસદ, બોલકના સાંસદ અહીંયા આવીને લોલીપોપ આપીને જતા રહ્યા, પછી કોઈ દિવસ દેખાયા નથી. એટલે પહેલાં તમે Vadodara શહેર માટે શું કર્યું? અરે તમને તો Vadodara નો ઇતિહાસ ભૂગોળ નથી ખબર, કારણ કે તમે તો પોરબંદરથી આવ્યા છો. તમારા તો પક્ષમાં કોથળામાંથી બલાડું કાઢ્યું એવી સ્થિતિ થઈ ગઈ અને તમે જીતી ગયા. તમે તમારા ચહેરાથી નથી જીત્યા. તમે ફરો આ ચાર દરવાજાની કોઈ પણ ગલીમાં, કોઈ તમને ના ઓળખે. તમને દિલ્હીવાળા તમારા સાહેબને જોઈને વોટ આપ્યા છો અને તમે સસ્તી પ્રસિદ્ધિ માટે રાહુલ ગાંધીનું નામ લેજો. તમે રાહુલ ગાંધીના સિપાહી સાથે પહેલાં ચર્ચા કરો, પછી આપણે વાત કરીશું.
ત્યારથી ઐતિહાસિક માંડવી દરવાજાની પરિસ્થિતિ જર્જરિત થઈ છે ત્યારથી મીડિયાના માધ્યમથી લગાતાર મહાનગરપાલિકાને કહેતા આવ્યા છે કે માંડવી દરવાજાનું રિસ્ટોરેશનનું કામ શરૂ કરો, પરંતુ રિસ્ટોરેશનનું કામ શરૂ નહીં કરવાને કારણે 13મી એપ્રિલે મેં ખુલ્લા પગે રહી ને તપ કરવાનું નક્કી કર્યું અને માંડવી નીચે રોજ બપોરે 12થી 4 આવીને અષ્ટાક્ષર મંત્ર કરવાનું નક્કી કર્યું કે જેને લીધે મહાનગરપાલિકા Vadodara ના ઐતિહાસિક વારસાનું રિસ્ટોરેશન કરે અને જર્જરિત માંડવી પિલ્લરનું કામ શરૂ કરે. આજે કહેવા જઈએ તો ઋત્વિક જોશી જે Vadodara ના ચાર દરવાજા વિસ્તારમાં રહીને મોટા થયા છે, Vadodara ના ઐતિહાસિક વારસા સાથે એમની લાગણીઓ જોડાયેલી છે અને પાછા પોતે શહેર પ્રમુખ છે કોંગ્રેસના, તો સતત એમને ઐતિહાસિક વારસાની ચિંતા રહે છે અને અવારનવાર એ માંડવી નીચે માંડવીની મુલાકાત લેવા છે અને માંડવીની શું કામગીરી ગઈ છે એનું નિરીક્ષણ પણ કરે છે. આવી જ રીતે આપણા શહેરના સાંસદ હેમાંગભાઈ જોશી આજથી 227 દિવસ પહેલાં માંડવી નીચે આવેલા, સાથે અમારા વિસ્તારના ધારાસભ્ય બાલુભાઈ શુક્લ હતા અને હેરિટેજ એક્સપર્ટો પણ હતા અને સાથે પુરાતત્વની ટીમ પણ હતી અને કીધું હતું કે માંડવીનું કામ ઝડપથી થવું જોઈએ એવો પુરાતત્વની ટીમે રિપોર્ટ પણ આપી દીધો હતો. તો આજે કહીએ 227 દિવસ પછી પણ માંડવી દરવાજાનું કામ શરૂ થયું નથી. તો હું Vadodara ના સાંસદશ્રીને એક પ્રશ્ન કરું છું કે અમે એક નાગરિક તરીકે અમારી રજૂઆત તમને કરી હતી ને તમે અમને બાંયધરી આપી હતી કે ઝડપથી કામ શરૂ થશે, તો આજે 227 દિવસ પછી પણ કામગીરી શરૂ થઈ નથી. Vadodara ના ઐતિહાસિક વારસાને નુકસાન પણ થઈ રહ્યું છે, સાથે સાથે માંડવીની જે પરિસ્થિતિ છે દિવસે ને દિવસે ગંભીર થતી જાય છે. તો હું એમને પ્રશ્ન કરીશ કે તમે Vadodara ના ઐતિહાસિક માર્કાના રિસ્ટોરેશન માટે મહાનગરપાલિકામાં શું રજૂઆત કરી છે, Gujarat સરકારમાં શું રજૂઆત કરી છે અને કેન્દ્ર સરકારમાં શું રજૂઆત કરી છે કે જેથી આ ઐતિહાસિક વારસાનું કામ ઝડપથી શરૂ થાય. સાથે સાથે કહીશ કે જે ઐતિહાસિક વારસો સર સયાજીરાવ ગાયકવાડના પરિવારે 1952માં Vadodara ના મહાનગરપાલિકાને સોંપ્યો ત્યારથી આ ઐતિહાસિક વારસાને સાચવવાનું કામ મહાનગરપાલિકાનું છે. મહાનગરપાલિકાની ઉદાસીનતાને કારણે Vadodara ના ઘણા બધા ઐતિહાસિક વારસાને નુકસાન થયું છે.
એમાં એ માંડવી દરવાજાને જ્યારે નુકસાન થયું ત્યારે રાજવી પરિવારના રાધિકા રાજે પણ માંડવી નીચે આવી ગયા અને શુભાંગીની દેવી ગાયકવાડ રાજે રાજમાતા પણ આવી ગયા ને લગાતાર મીડિયાના માધ્યમથી એ કહે છે કે Vadodara ના ઐતિહાસિક વારસાનું રિસ્ટોરેશન કરો અને માંડવી જર્જરિત પિલ્લરનું કામ શરૂ કરો. પરંતુ કહીએ તો રાજવી પરિવારની પણ અવગણના થઈ રહી છે અને એક રીતે એમનું અપમાન પણ થઈ રહ્યું છે. સાથે કહીશ, યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પણ કહે છે કે ઐતિહાસિક વારસાને સાચવો, ધર્મ અને ધરોહર જોડે જોડાયેલા છે. તો આ માંડવી દરવાજો ધર્મ અને ધરોહર સાથે, ઐતિહાસિક વારસા સાથે જોડાયેલો છે. તો આજે ફરી મીડિયાના માધ્યમથી કહીશ કે અમે ચૂંટેલા જનપ્રતિનિધિઓ ઝડપથી ઐતિહાસિક વારસાનું તેમજ માંડવીના રિસ્ટોરેશનનું કામ શરૂ કરે અને ફક્ત ને ફક્ત ઇવેન્ટ કરતા એવા Vadodara શહેરના કમિશનરશ્રી હવે Vadodara ના ઐતિહાસિક વારસા માંડવી પ્રત્યે પોતાની જે ઉદાસીનતા છે બહાર કાઢી અને સક્રિય કામ કરી અને ઐતિહાસિક માંડવી દરવાજાના રિસ્ટોરેશનનું કામ શરૂ કરે.